નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલીમાં બીએલઓની કામગીરી સોંપાતા નારાજ આશા વર્કર બહેનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. Bodeli તાલુકામાં આશા વર્કર બહેનોને મતદાન યાદીની કામગીરી એટલે કે બૂથ લેવલ ઓફિસર બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે, જે કાર્ય તેમના મૂળ આરોગ્ય સંબંધિત ફરજો સિવાયનું હોવાથી તેઓમાં નારાજગી જોવા મળી રહી છે. આ સંદર્ભમાં આશા વર્કર બહેનો દ્વારા Bodeli પ્રાંત અધિકારી તેમજ ઇન્ચાર્જ સીડીપીઓ મેડમને આવેદનપત્ર આપવામાં આવ્યું. તેમાં તેમણે જણાવ્યું કે તેમના ઉપર માસિક મિટિંગ, હોમ વિઝિટ, રિપોર્ટિંગ, ગર્ભવતી મહિલાઓ અને બાળકોની દેખરેખ વગેરે જવાબદારીઓ તેમની ઉપર છે અને હવે બીએલઓની કામગીરી સોંપાતા તેમની ઉપર કાર્યનો ભાર વધે છે. આશા વર્કર બહેનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્રમાં એવી માંગ કરવામાં આવી છે કે તેમની ઉપરથી બીએલઓની આ જવાબદારી હટાવી દેવામાં આવે અથવા તો તેમને આ કાર્યમાં સહાય અને સહયોગ આપવામાં આવે. આવેદનપત્રમાં આશા વર્કરના પ્રતિનિધિ મંડળ દ્વારા સાઇન કરવામાં આવી અને વહેલી તકે તેમની રજૂઆત પર ધ્યાન આપવા માટે કહેવામાં આવ્યું. ધન્યવાદ.